રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ભાજપ વિરુદ્ધ મેદાને પડેલા ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ પણ બંધ થવાનું નામ દેતું નથી. આજે મારો સમાજ મારું સ્વાભિમાનના બેનર હેઠળ વડોદરામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન મળ્યું. આ સંમેલનમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
સ્ટેન્ડ તો તમે લોકો બધા જાણો છો કે અમારું સ્ટેન્ડ શું છે.
ક્ષત્રિય ભાઈઓ અને બહેનો
અત્યાર સુધી જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ એમ હતું કે રદ થશે, રદ થશે, ત્યાં સુધી અમારી ઘોડાની લગામ અમારા હાથમાં હતી.
પોતાનો કિંમતી સમય આપીને આપણી ક્ષત્રિય એકતા અને ક્ષત્રિય તાકાતને પુરવાર કરવા માટે
હવે ઘોડાની લગામ અમે છોડી દીધી છે. અમે શહેર શહેર, ગામ ગામ તમે જોઈ રહ્યા છો.
આજ ઉપસ્થિત છે, એનો અમને ખૂબ આનંદ છે.
આજે અમારો જે કાંઈ ગુસ્સો અને અમારું જે કહેવાય કે ગુસ્સો અને અમારું જે ક્ષત્રિયોનું જે અહમ ગવાણું છે, જે એની બદલે અમે એ લોકોનો ફૂલ વિરોધ છે અને ખૂબ જ અમારો વિરોધ છે.
એકે એક ક્ષત્રિય ભાઈ બહેનો આપણે ભાઈ ભાઈ છે. ભલે આપણી અટક જુદી હોય, આપણા કુળદેવી.
અમે ના કહીએ છીએ કે એટલે ઉપવાસ તો પ્રતિક ઉપવાસ છે. પછી આ અમરનાથની વાત હતી અને પેલા જોહર કરવાની હતી, અમે ના પાડી કે એવું ના કરો તમે. અમે તો બહેનોને કહીએ છીએ કે અમે રોડ પર જ ના આવો.
હા, આજે શું ખાસ, કેમ સંમેલન?
બસ બધાને જાણ કરવા માટે.
એટલે આ વિવાદ રૂપાલાનો છે કે પછી ભાજપનો છે કે શું?
વિવાદ તો રૂપાલાનાથી શરૂ થયો, પણ ક્ષત્રિયોને સાઇડલાઇન કર્યા. ક્ષત્રિયોને જાણે છે કે ક્ષત્રિયો પહેલેથી ભાજપ હાથે છે, જનસંઘ વખતથી, છતાં અમને સાઇડલાઇન કરવામાં આવ્યા.
બિલકુલ.
તમે જુઓ તો આ દેશમાં કેટલા રાજ્યપાલો છે, એક એક ક્ષત્રિય રાજ્યપાલ કોઈ તમે હોય તો બતાવો, નામ આપો.